નમસ્કાર, GSTVમાં આપની સાથે હું છું આરતી. હાલ મહત્વના સમાચાર સામે નજર કરીશું તો પીએમ મોદી રશિયા ઓસ્ટ્રેલિયાના પ્રવાસે જવા રવાના થયા છે. તો રશિયા ઓસ્ટ્રેલિયાના કાર્યક્રમમાં પીએમ મોદી જવાના છે, જેમાં અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આઠથી દસ જુલાઈ સુધી ત્રિદિવસીય પ્રવાસનો કાર્યક્રમનું આયોજન છે. તો આ સાથે જ રાષ્ટ્રપતિ પુતિન સાથે પણ ખાનગી બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અનેક કાર્યક્રમોમાં પીએમ નરેન્દ્ર મોદી હાજરી આપવાના છે. બંને દેશો વચ્ચે દ્વિપક્ષીય બેઠકનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને આ સાથે જ તેઓ પુતિન સાથે પણ મુલાકાત કરવાના છે. બેઠકમાં ડેલિગેશન સ્તરની પણ વાતચીત થશે. તો આ સાથે જ પીએમ નરેન્દ્ર મોદી ત્રિદિવસીય પ્રવાસે છે, જેમાં હાલ તો રાત્રે ડિનર સેરેમનીના પણ કાર્યક્રમનું પ્લાનિંગ પણ કરવામાં આવ્યું છે. તો પીએમ નરેન્દ્ર મોદી ત્રણ દિવસ રશિયા અને ઓસ્ટ્રેલિયાના પ્રવાસે છે, જેમાં પીએમ મોદી ભારતીય સમુદાયને સંબોધિત પણ કરશે.